શું નામ તમારું?
પિયુષભાઈ તળાવિયા.
પિયુષભાઈ, શું કહેશો, આજે કઈ કથાનું આયોજન 3 દિવસ માટે કરવામાં આવ્યું, શું કોણ વક્તા છે અને કઈ રીતે?
આપણે અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સરદાર કથાનું ભવ્ય આયોજન છે એ કરવામાં આવ્યું છે. તેની અંદર અમે 3 દિવસ, તારીખ 25, 26 અને 27, 3 દિવસ છે આયોજન રાખેલ હતું. જેમાં સરદાર કથાના સુપ્રસિદ્ધ વક્તા શ્રી શૈલેષભાઈ સગપરિયા સાહેબના મુખેથી અમે આ આયોજન આખું કરેલ છે અને આ અમારો આ ત્રીજો દિવસ છે. ત્રણે ત્રણ દિવસ છે એ લોકો છે એ ખૂબ આવ્યા છે અને આજે આ ત્રીજા દિવસે પણ ઘણી બધી મોટી સંખ્યામાં લોકો છે આવી રહ્યા છે. વિશેષતા એ છે કે આપણે સરદાર સાહેબના જીવન વિશે, તેમના સેવા કાર્યો વિશે, તેમની સેવા નિષ્ઠા વિશે, તેમના રાષ્ટ્રપ્રેમ વિશે અને તેમની કૌટુંબિક ભાવનાઓ વિશે લોકોને ખ્યાલ આવે એના માટે અમે ખાસ આયોજન કર્યું છે કે જેથી કરીને લોકોને પોતાના પરિવારમાં રાષ્ટ્ર પ્રત્યેની જે લાગણી છે, દેશ પ્રત્યેની જે લાગણી હોવી જોઈએ એવી ભાવના પ્રગટે એના માટે અમે આ સરદાર કથાનું આયોજન કર્યું છે.
પૂરી ન થાય ત્યાં સુધી આજે આપણે આ આરકે વાટિકાની અંદર આપણું સ્થાન જાળવી રાખીશું. આ કથાનો પ્રભાવ કેવો છે કે સરદાર સાહેબનો પ્રભાવ કેવો છે, લોકો દૂર દૂરથી આ કથાનો લાભ લેવા માટે આવે છે. જે સાહિત્ય પ્રેમી છે, કેટલા બધા પુસ્તકો એમણે ભેગા કર્યા છે. એ છેક ધોરાજીથી 3 દિવસ માટે કથાનો લાભ લેવા માટે આવ્યા. અમારે કોમલબેન સાવલિયા, કેશુભાઈ ડોબરિયાના દીકરી, નો પુરસ્કાર અપાય છે. એ પુરસ્કાર તમારી આ જસદણની દીકરીને મળ્યો છે. એ છેક સુરતથી આ કથાનો લાભ લેવા માટે અહીંયા આવ્યા છે. તો આ બધાનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ગઈકાલે આપણે
સન્માનિત કરવા માંગે છે, તેઓ પરિવાર સાથે સ્ટેજ પર પધારે. જગદીશભાઈ વઘાસિયા અને તેમનો પરિવાર. અવતાર ગ્રુપના સભ્યો તેમની સાથે જોડાશે.